તો હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Welcome back to Kanakiya family vlog. તો જોઈ લો, સાંજના મેડમ શું તૈયારી કરે છે. મેડમ, શું તૈયારી કરો છો તમે આજે સાંજની?
ભજીયા બનાવવાની તૈયારી. તો જો ભજીયા બનાવવા માટે છે ને સવારના જ મેં આપણે ખીચડીની દાળ હોય ને, કોતરાવાળી દાળ, એને પલાળી નાખી હતી. તો અત્યાર સુધી જો મસ્ત પલળી ગઈ છે. તો હવે આને એકદમ ચોખ્ખી રીતના વોશ કરી મિક્સરમાં પીસી લેશું. એની અંદર આપણે કોથમીરી થોડી, 3 મરચાં છે ને આદુ, જીરું, મીઠું અને થોડા બ્લેક પેપર નાખી ને પેસ્ટ બનાવી લે. તો પેલા આને ફટાફટ એક બે પાણીથી વોશ કરી લઉં.
તમે વોશ કરી લો ત્યાં હું જરા બહાર છે ને માતાજી આવી છે ને, ક્રિશ્ચિયન લોકોની દેવી આવી છે ને, એનો વિડીયો લેતો આવું છું.
ઠીક છે, તો તમે ત્યાં જાઓ ત્યાં સુધી આવું પેસ્ટ કરીને રાખો.
ઓકે. તો મિત્રો, ગુડ ફ્રાઈડેની આ માતાજી આવેલી છે. એકચ્યુઅલી આજે સન્ડે છે અને માતાજી આવેલી છે. અને પેલી બાજુ છે જીસસ ક્રાઇસ્ટ. ઈસ્ટરના નિમિત્તે ક્રિશ્ચન લોકોની ત્યાં મધર મેરી આવે છે, તો આવી રીતના અમારી ત્યાં મતલબ લઈ આવે છે.
તો જોઈ લો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે મિક્સરમાં પીસી લીધું હતું અને બેટર મસ્ત એકદમ તૈયાર થઈ ગયું છે. આમાં બધું વસ્તુ મેં નાખી લીધું છે, મીઠું મીઠું બધું તમે જોયું હશે એમ. તો હવે આની અંદર થોડું નાખીશું તેલ, અને અહીંયા છે ને તેલ પણ મૂકી લીધું છે, પણ પહેલાં હું ફટાફટ છે ને આ એમ મૂકીને જાઉં છું. થોડું તેલ નાખી દઈશું અને થોડી હિંગ. આને મિક્સ બેટરને એમ જ મૂકીને જાઉં છું પૂજા કરવા માટે, કેમ કે હોળી પેતાઈ ગઈ છે, તમે જોઈ આવ્યા ને.
તો એ બહાને થોડું બેટર બી ફૂલી જશે.
તો થોડી હિંગ નાખી દીધી, ત્યાં સુધી બેટરને થોડું રેસ્ટ મળી જશે ને.
હા,
એટલે આપણે છે ને ઈનો કે ભજીયાનો ખારો નાખવાની જરૂરત નથી, એના રીતે જ મસ્ત થઈ જશે, ફૂલી જશે.
એવું બરાબર, ફૂલી જાય, સોડા નાખવાની જરૂરત નહીં.
જો, તો આપણું બેટર એકદમ મસ્ત તૈયાર છે. અને પછી આપણે આના ભજીયા બનાવીએ ત્યાં સુધી ફટાફટ હું તૈયાર થઈ જાઉં. ને અહીંયા જો પૂજાનો બધો સામાન બી લઈ લીધો છે, નારિયેલ સાથે હાર, આમાં જમવાનું લીધું છે. આજે જે જમવાનું બનાવ્યું છે એ ફટાફટ પેલા બે ત્રણ ભજીયા બનાવી લઉં છું ભગવાનને, હોળીમાને માતાને લઈ જવા માટે.
હોળી માતાને જમવાનું ધરવાનું એમ.
સાથે કલિંગર લીધું છે, ખજૂર, ધાણી, ચના અને નારિયેલ. સાથે હજી પાણી લઈશ, બધું ઘણું બધું લેવાનું છે. તો ફટાફટ હું તૈયાર થઈ જાઉં ને પેલા પૂજા કરી આવું, પછી તમને મળીએ. પણ પેલા ભજીયા થોડા બનાવી લઉં.
ઓકે. હા, પ્રસાદી ચડાવવા માટે બે ચાર ભજીયા બનાવી દો.
હા, એ તો મને હમણાં યાદ આવ્યું,
હા,
કેમ કે આજે જેટલું બી ફ્રેન્ડ જમવાનું બનાવ્યું હોય ને એટલું બધું.
એ તો હોળિયાઈ માતાને તો આપણે પ્રસાદી તો ચડાવવી જ જોઈએ ને.
અને જો અહીંયા છે ને આવ્યું છે, એ શું આવ્યું છે ને એ જમવા બેસશું ને ત્યારે તમને કહેશું.
ત્યારે તમને બતાવીએ, બરાબર.
તો ચલો, તેલ ગરમ થાય ને ત્યાં ફટાફટ કપડાં ચેન્જ કરી લઉં ને પછી તમને મળું.
તો મિત્રો જોઈ લો, મેડમ થઈ ગઈ છે તૈયાર ને ચાલી હોળી માતાને પૂજા કરવા.
હું જાઉં છું પૂજા કરવા. તમે આવો?
ના, મને શરમ આવે, તમે જાઓ. ત્યાં ઘણા બધા લેડીઝ હોય ને કે તમે આવો.
એમાં શું થયું? પગે લાગો તો બધાને આવું પડે.
એ તો પગે લાગવા વસ્તુ અલગ છે ને ત્યાં લેડીઝમાં આવું વસ્તુ અલગ છે.
તો ચાલો, હું ફટાફટ જઈને આવું છું. અગર પછી પોસિબલ હશે તો હું વિડીયો કરવા જઈશ, જોઈશું.
નહીં તો સવારના આપણે હોળી માતાને ઠંડી કરવા જશું ને ફરીથી, ત્યારે હું આવીશ, ત્યારે કોઈ હોય નહીં સવાર પોરમાં એટલું.
હા, ત્યારે. ઓકે.
હમણાં તો ઘણા બધા હોય લેડીઝ લોકો, તો શરમ આવે. તો મિત્રો જોઈ લો, મેડમ આવી ગઈ પૂજા કરીને. તો કેવી
તમે આગળ તો તમારી બિલ્ડિંગ વાળા જ બધા હતા, તમારા પપ્પાની બિલ્ડિંગ વાળા જ બધા હતા.
એમ? Okay okay.
પર કઈ તાપ લાગે ત્યાં.
તો એ તો હોળી માતાનો તો તાપ તો હોય જ ને,
હા, ના, આપણે લાલ લાલ થઈ ગયા બધું.
એ તો લાલ થઈ જ જઈએ ને. એટલે મારા બિલ્ડિંગ વાળા તો બધા લેડીઝ વાળા જ હશે ને, પપ્પાની બિલ્ડિંગ વાળા
ના, લેડીઝ કોઈ નથી, ખાલી એક બે જ હતા.
એમ.
તો બધા જેન્ટ્સ જ છે તમારી બિલ્ડિંગ.
હા, તો હવે મને શું ખબર.
તો મેં તમને કીધું ચાલો.
કાંઈ નહીં, આપણે સવારના જઈ આવશું ને હોળી માતાને જ્યારે ઠંડી કરવા આપણે જશું ને ત્યારે હું આવીને આપણે વિડીયો લઈ લઈશું.
હા,
જોઈ લો, અહીંયા સ્વીટોડી
ચના.
ધાણી અને ચના ખાય છે અને ભજીયા મેં તળ્યા હતા, એ કીધું નહીં, હું ભૂલી ગયો કહેવાનું કે ચમચીએથી મેં એમ નિવેદ માટે.
તો હવે છે ને હું પેલા હાથ મોઢું ધોઈ લઉં, ફટાફટ કપડાં પાછા ચેન્જ કરી લઉં, પછી પાછા ભજીયા બનાવીએ.
ઓકે ઓકે ઓકે. મિત્રો જોઈ લો, લાલ લાલ થઈને આવ્યા છે, લાલ લાલ એકદમ.
કેમ કે આટલી જ જગ્યા છે ને પાછળ રાઉન્ડ મારવામાં, એટલે શું છે બહુ જ
હા, સ્કિનનો હાથ પર બી આમ લાલ લાલ તાપ થઈ ગયો છે.
બહુ લાલ લાલ. બધા લેડીઝ આમ પૂજા કરે.
<laughs> તો ચાલો હવે આપણે અહીંયા ભજીયા નાખવાની તૈયારી, કેમ કે મેડમ ગયા હતા ને તો મેં તેલ બેલ બધું બંધ કરી નાખ્યું હતું.
તો ઠંડુ થઈ ગયું છે હવે તો તેલ સાવ.
થોડું ગરમ થવા દો એમને.
મસ્ત પૂજા બી થઈ ગઈ. તો હવે ફ્રેન્ડ્સ, કાલે સવારના વહેલા ઉઠવાનું, પાછા ઠંડા ઠંડા પાણીથી કાલે તો નાહવું પડશે.
તો હવે આટલી ગરમી પડે તેમાં ઠંડા પાણી તો મજા જ આવી જાય.
કોઈ દિવસ ઠંડા પાણીથી ઓછું નાહવું. એટલે કાલે ઠંડા ઠંડા પાણીથી આમ નાહવાનું, પછી ફટાફટ પૂજા કરવા જવાનું.
હું તો ભાઈ ઠંડા પાણી જ નાહું.
તમને ચાલે જ, મારે તો.
બોલો.
તો હવે ફટાફટ.
દેશી જુગાડ, એટલે ચમચી લીધી પછી હાથ લઈ લીધો.
હા, ચમચીથી બહુ ટાઈમ લાગે. તો આવી રીતના નાના નાના પીસમાં ભજીયા તરત.
તો મિત્રો, જોઈ લો, આપણા ભજીયા ફર્સ્ટ ક્લાસ એકદમ ગોલ્ડન થઈ ગયા છે એકદમ. મગની દાળના ભજીયા, વાવ.
ગ્રીન મગની ફોતરાવાળી દાળ.
હા.
મગની દાળના બીજા બને.
અને બનાવવાવાળી અમારી મેડમ હોળી માતાને પૂજીને આવી છે ને લાલ લાલ થઈ ગઈ છે.
આ ભજીયા છે ને, આવા બધે તહેવાર હોય ને ત્યારે જ બને આ.
મગની દાળના ફોતળાવાળા ભજીયા, અને ભજીયા ખાવા માટે અહીંયા લાલચ આ લપલપ. એને એમ કે એની મમ્મી કંઈક ખવડાવશે એને ભજીયા.
અને બધી સુગંધ આવી જાય.
હા.
તો ચાલો ફ્રેન્ડ્સ, હવે ફટાફટ ભજીયા બનાવી લે. હવે 10 મિનિટ 15 મિનિટમાં મહેમાન પણ આવી જશે. એ લોકો તો શરમાશે એટલે કંઈ વિડીયોમાં આવવાના નથી.
બરાબર ને આપણે ખાલી આ ભજીયા જ બનાવવાના છે ને, બીજું કાંઈ જ નથી?
ના, બધું જમવાનું બધું રેડી છે.
રેડી છે, હા.
અને જો આમાં કંઈ આપણે ખારો ઈનો કંઈ નાખીએ ને તો બી જો ભજીયા મસ્ત ફૂલે છે.
કેમ કે એ શું છે, બેટર તમે ઓલું તેલ નાખીને બનાવી ગયા હતા ને, એટલે બેટર જોઈ લો ફૂલ્યું ઓલરેડી.
હા. ને ભજીયા બી જોઈએ.
એટલે ભજીયા બી એકદમ મસ્ત આમ ગોટેદાર ભજીયા થઈ ગયા છે, જોઈ લો એકદમ. હું એક ટેસ્ટ કરું મેડમ?
તમે તો કેટલા તો ખાઈ લીધા, હવે કે ટેસ્ટ કરું.
હમ હમ
સારું લાગે? બહુ ગરમ હશે ને?
એને પણ ભજીયા ખાવા છે. તો જોઈ લઈએ ફટાફટ, આપણા ભજીયા એકદમ તળાઈ ગયા છે ફર્સ્ટ ક્લાસ. તો ગેસ સ્લો કરીને એને બી આપણે કાઢી લઈએ બહાર. તમારા 5-10 મિનિટમાં તો થઈ જશે ને મેડમ ભજીયા?
એટલા તો છે, જરા તો છે.
તો ફ્રેન્ડ્સ, જોઈ લો, ભજીયા, ચટણી અને પાપડ અહીંયા થઈ ગયા છે.
અને મહેમાન બસ આવે જ છે, તો મેં કીધું ફટાફટ તમને બતાવી લઉં.
અને
તો અહીંયા જો આવ્યું છે પૂરણપૂરી.
પૂરણપોળી.
અને આ મારી બેનના ઘરેથી આવી છે પૂરણપૂરી અને મમ્મીના ઘરેથી આવી છે ખીર.
અને ખીર.
અને અમે શ્રીખંડ લઈને રાખ્યું છે મહેમાન માટે.
બરાબર.
અને પૂરી પણ બનાવી છે. તો ચાલો, આજનો વિડીયો આપણે આટલો જ રાખીએ.
બરાબર.
હવે કાલે મળશું આપણે સવારના, કન્ટિન્યુ જ કરશું આ વિડીયોમાં.
ઓકે.
તો ચાલો મળીએ સવારના.
સવારના.
ગુડ મોર્નિંગ મિત્રો, વાગી ગયા છે સવારના 6:15 અને જોઈ લો, અમારી મેડમ નાહી ધોઈને તૈયાર છે હોળી માતાને ઠંડી કરવા માટે જવાની. અને જોઈ લો, યાર, ધૂપ ધાણું લઈ લીધું છે અને દીવાબત્તી બી તૈયાર કરીને રાખી દીધા છે, એટલે આવીને સીધા આપણે દીવાબત્તી જ કરવાના. Madam, good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો ફટાફટ હોળી માને ઠંડી કરી આવીએ, પછી મળીએ. તો ત્યાં જઈએ, આવો તમે.
હા, ચલો, આવું છું.
તો ફ્રેન્ડ્સ, જોઈ લો, ચીપિયો બી લઈ જવો પડે, ધૂપદાણો બી લઈ જવો પડે અને સાથે પાણીનો કરસ છે.
સવારના વાંધો નહીં.
તો ચાલો આપણે જઈએ હોળી માને ત્યાં.
તો ફ્રેન્ડ્સ, જોઈ લો, અહીંયા આપણે હોલી માતાને ઠંડી કરીએ છીએ. તો જોઈ લો, હોળી માતાની અંદરથી કોલસા લઈ લીધા છે ધૂપદાણામાં. તો હોળી માતા થઈ ગઈ છે ઠંડી અને હવે ચાલ્યા ઘરે.
હવે ઘરે પૂજા કરવાની છે.
સવાર સવારના મેડમ હોળી માતાને ઠંડી કરીને આવી ગયા ઘરે. તો મિત્રો, જોઈ લો, સવાર સવારના માતાજીની દીવાબત્તી બી અહીંયા ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ છે. અને ચિટ્ટુ મેડમ બી ઊભી થઈ ગઈ. ચિટ્ટુ મેડમ, ચિટ્ટુ મેડમ તો જીભ જ બ્લુ બ્લુ કરે છે. તો મિત્રો, અહીંયા ધૂપ બી નાખીને હવે ધૂપની પૂજા થાય છે. તો આપણા સવારના દીવાબત્તી થઈ ગયા એકદમ ફર્સ્ટ ક્લાસ, સારી રીતના. જય માતાજી મેડમ.
જય માતાજી, જય માતાજી.
અને હેપી ધૂળેટી.
તમને પણ હેપી ધૂળેટી.
અને ફ્રેન્ડ્સ, તમને પણ કાણક્યા પરિવાર તરફથી હેપી ધૂળેટી.
હેપી ધૂળેટી. તો ફટાફટ હવે ચાય નાસ્તો બનાવીએ, હવે ભૂખ લાગી છે.
<laughs> તો ફ્રેન્ડ્સ, સવારના વાગી ગયા છે 7 અને જોઈ લો, ચાય નાસ્તો અહીંયા રેડી છે, ગાંઠિયા પાપડી સાથે પાવ.
તો ચાલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો આટલો જ રાખીએ. મળીએ કાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.